અઢારમી સદીની દુનિયાની સૌથી મોંઘી સ્કૂલ. દર્શક મિત્રો, શાળાઓ શરૂ થઈ ગઈ છે અને એડમિશન માટેની મથામણો પણ પૂરી થઈ ગઈ છે. સ્કૂલ કેવી, એની સગવડતાઓ કેવી અને વિદ્યાર્થી તેમના વાલીઓને સારી સ્કૂલમાં એડમિશન લેવા માટે ઘણી મથામણો થઈ અને મથામણોની સાથે હજુ શાળાની શરૂઆત થઈ છે એટલે ક્યાંક ક્યાંક એડમિશન માટે પણ હજુ મથામણો ચાલુ પણ છે. સારી શાળાનો અર્થ શું થાય? સ્કૂલમાં સારું ભણતર મળે તે. હવે મોંઘી સ્કૂલ, મોંઘી સ્કૂલ એટલે કે એવી સ્કૂલો કે જ્યાં આગળ જેની ફી ખૂબ જ મોંઘી હોય, જેની સગવડતાઓ પણ ખૂબ જ અદ્ભુત હોય એવી સ્કૂલો. તો આજે આપણે વાત કરીશું અઢારમી સદીની દુનિયાની સૌથી મોંઘી સ્કૂલ વિશે. દરેક મા બાપનું સપનું હોય કે પોતાના દીકરા દીકરીઓને મોંઘામાં મોંઘી સ્કૂલમાં સર્વશ્રેષ્ઠ શિક્ષણ મળે. પોતાના બાળકોને ઉચ્ચ શિક્ષણ આપવા માટે કેટલાક વાલીઓ પેટે પાટા બાંધીને પણ સારી સ્કૂલમાં જ એડમિશન અપાવે છે. ભારતમાં પણ કેટલીક મોંઘી સ્કૂલો છે જેમાં સેલિબ્રિટીના છોકરાઓ ભણી રહ્યા છે, પરંતુ દુનિયાની એકમાત્ર એવી સ્કૂલ છે કે જે વિશ્વની સૌથી મોંઘી સ્કૂલ છે, જેની વર્ષની ફી જ માત્ર એક કરોડથી પણ વધુ છે. આ સ્કૂલ સ્વિટ્ઝરલેન્ડમાં આવેલી છે, જેનું નામ છે ઇન્સ્ટિટ્યૂટ લે રોઝી. આ સ્કૂલમાં સ્પેન, ઇજિપ્ત, બેલ્જિયમ, ઈરાન અને ગ્રીસના રાજાઓએ પણ શિક્ષણ મેળવ્યું હતું. આ સ્કૂલ અઢારસો એંસીમાં પોલ કર્નલે સ્થાપિત કરી હતી. આ સ્કૂલમાં બસો પચાસથી બસો એંસી વિદ્યાર્થીઓ જ ભણી શકે છે. અહીં દુનિયાના પચાસ દેશોમાંથી વિદ્યાર્થીઓ ભણવા આવે છે. આ એક એવી બોર્ડિંગ સ્કૂલ છે કે જેમાં બે કેમ્પસ, બે tennis court, shooting range, equestrian centre અને વિશાળ કોન્સર્ટ હોલ છે. આ તમામનો ખર્ચ અબજો રૂપિયામાં થાય છે. તેમજ આ સ્કૂલનું વાતાવરણ પણ ખૂબ જ આહલાદક હોય છે. આ સ્કૂલમાં એડમિશન લેવા માટે પણ એક અનોખી પ્રથા છે અને તેને પહોંચી વળવા માટે દુનિયાભરના, ખાસ કરીને વિશ્વના સૌથી ધનાઢ્ય લોકો તેમાં પ્રયત્ન કરતા હોય છે. તો જોયું ને દર્શક મિત્રો, અઢારમી સદીની દુનિયાની સૌથી મોંઘી સ્કૂલ અને જેનું નામ છે ઇન્સ્ટિટ્યૂટ લે રોજ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.